કેરી રસિકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. મેંદરડા તેમજ ગીર વિસ્તારમાં આ વર્ષે કેરીના ઉત્પાદનમાં ઘટાડો થવાની શક્યતાઓ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. ગીર પંથક સહિત સમગ્ર સોરઠમાં આ વર્ષે આંબામાં મોર પુષ્કળ પ્રમાણમાં આવ્યો હતો, ત્યારે જોતા એવું લાગતું હતું કે કેરીનું ઉત્પાદન વિપુલ પ્રમાણમાં થશે, પરંતુ ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં ગરમીનો પારો આસમાને પહોંચતા આંબે આવ્યા મોર બળીને સુકાઈ ગયા છે. અત્યારે જોતા એવું લાગે છે કે વિદેશમાં પણ પ્રખ્યાત કેસર કેરીનું ઉત્પાદન માંડ 25થી 30% જેટલું થશે, જેથી ઉત્પાદન ઘટશે અને ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે અને કેરીનું ઉત્પાદન કરતા ખેડૂતો પાયમાલ થતા જાય છે. તેથી આંબાના બગીચાને પાક વીમા યોજના હેઠળ સમાવી લેવામાં આવે તો જ ખેડૂતો પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકશે, નહીતર ખેડૂતો આંબાવાડી કાપવા લાગશે તો ગીરની પ્રખ્યાત કેસર કેરી આવનારી પેઢી માટે ભૂતકાળ બની જશે.
હું સમીર દુધાત્રા, મેંદરડાનો ખેડૂત છું. આ વખતે મોર બહુ સારો આવેલો હતો આંબામાં, પણ વાતાવરણ અનુકૂળ ન આવતા બધોય ફાલ ખરી ગયો છે અને કેરીનું બંધારણ થયું નથી, જેથી કરીને ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
મારું નામ પરસોત્તમ ઢેબરિયા, ગામ મેંદરડા. આ વખતે સમગ્ર ગીર સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં કેરીઓમાં, આંબામાં એવો મોર આવ્યો હતો કે ઉત્પાદન બમણું થવાની આશા હતી, પણ માર્ચ અને ફેબ્રુઆરીમાં ગરમીને લીધે આ વખતે આંબાવાડીઓ સાવ ખાલી ખમ થઈ ગઈ છે, મોર બળી ગયો છે, જેથી કરીને 25થી 30% જેવું ઉત્પાદન થાય છે. આવું ને આવું રહ્યું તો ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવશે અને ખેડૂતો આંબાવાડી કાપવા લાગ્યા છે. જો આવું ને આવું હજી રહેશે અને આ લોકોને એમાં પાક વીમામાં સમાવેશ કરવામાં આવે તેવી માંગણી ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. જો નહીં કરવામાં આવે તો ખેડૂતો આંબા કાપી નાખશે તો ગીરની પ્રખ્યાત કેરી કેસર કેરી વિલુપ્ત થઈ જશે આવનારી પેઢીઓ માટે.
Bureau report, S24 news, Junagadh.